હે દોસ્તો, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અમે લોકો અત્યારે આવી ગયા છીએ rajkotની અંદર, જે propertyexpo ચાલી રહ્યો છે 4 દિવસથી, 29, 30, 31થી પહેલી તારીખ સુધી. સો ફાઇનલી ચલો આજે તમને લોકોને બી પ્રોપર્ટી એક્સપોની વિઝિટ કરાવીશું. સો ચલો.
હે દોસ્તો, સો ફાઇનલી તમે લોકોએ મારા વ્લોગમાં જ આ એક્સપોની વિઝિટ કરી હશે. એન્ડ આ એક્સપોમાં અત્યારે ઓલરેડી 29 તારીખથી લઈને પહેલી તારીખ સુધી ચાલુ છે, જે rajkotની અંદર propertyexpo છે. એન્ડ કાલે જ્યારે મારો વ્લોગ આવશે ત્યારે લાસ્ટ ડે છે, કેમ કે મેં 31 તારીખે આ વ્લોગ શૂટ કરી રહી છું. I hope કે આ એક્સપોની વિઝિટ કરી હશે એન્ડ મારો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. એન્ડ વ્લોગ પસંદ આવ્યો છે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.